ભરૂચના ચાવજ ગામની રાધે રેસીડેન્સીમાં તસ્કરો ત્રાટક્યા ત્રણ મકાનોને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને બાઇકની ચોરી કરી ચોરી કરવા આવેલા તસ્કરોના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા છે સીસીટીવીના આધારે સી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે તો તસ્કરોની કરતુત સીસીટીવીમાં કેટ રાજકોટમાં દોષી હોસ્પિટલ નજીકથી સ્કૂટરની ડેકીમાંથી લાખોની ઉઠાંતરી થઈ છે સ્કૂટરની ડેકી તોડીને શખ્સે રૂપિયા ત્રણ લાખની ઉઠાંતરી કરી એક્ટિવા પર આવેલ બે શખ્સોએ આપ્યો ચોરી અંજામ તો માલવિયા નગર પોલીસે ગુનો નોંધવાની તજવીજ આરંભી છે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અન્ય સમાચાર ડાંગથી સાપુતારા માલેગામ ઘાટમાં ટ્રક પલટાઈ ટ્રકનું બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો મળતી માહિતી મુજબ બેંગ્લોરથી મશીનરીનું સામાન ભરી કચ્છ લઈ જઈ રહી હતી ટ્રક સવાર ડ્રાઈવર અને ક્લીનરને કોઈ જાનહાની નહીં તો સુરતમાં વીસ રૂપિયાની લેતી દેતી મામલે દુકાનદાર અને ગ્રાહક વચ્ચે મારામારી સુરતના ઓલપાડ તાલુકાના પિંજરત ગામે નજીવી બાબતે થઈ બબાલ પિંજરત ગામે દુકાનદાર સાથે ગ્રાહકે વીસ રૂપિયા વધારી લેવા બાબતે મારામારી કરી દુકાનદારને ગ્રાહકના પરિવારે ભેગા થઈ ધારિયા સાથેના હથિયારો સાથે માર માર્યો મારામારીની સમગ્ર ઘટનાના હચમચાવતા સીસીટીવી ફૂટેજ આવ્યા છે સામે ઘટના અંગે દુકાનદારે ઓલપાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ફરિયાદ નોંધી આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે અમરેલી જિલ્લામાં ચાર વર્ષીય બાળકી પર દુષ્કર્મની ઘટના સામે આવી છે બાળકીના સગ્ગા કાકાએ જ તેની પર દુષ્કર્મ આચર્યું છે નરાધમ કાકાએ ચોકલેટની લાલચ આપી માસુમ બાળકીને રૂમમાં બોલાવી દુષ્કર્મ આચર્યું જોકે નવાઈની વાત તો એ છે કે આ સમગ્ર ઘટનામાં બાળકીની કાકી પણ સંડોવાયેલી હતી ખાંભા પોલીસ સ્ટેશનમાં પોક્સો અને બળાત્કારનો ગુનો નોંધાયો છે તેમજ પોલીસ દ્વારા આરોપીની પૂછપરછ શરૂ કરાઈ છે અન્ય સમાચાર વલસાડથી વલસાડના કપરાડામાં પુત્રએ કરી માતાની હત્યા કપરાડાના ચાવ શાળામાં પુત્રએ સાવકી માતાને દાતરડું મારીને મોતને ઘાટ ઉતાર્યા સામાન્ય બોલાચાલીમાં કપાતર પુત્રએ સાવકી માતાની હત્યા કરી મોત નિપજાવ્યું હત્યા બાદ પુત્ર ફરાર થયો છે પોલીસે મૃતદેહનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે પોલીસે હત્યારા પુત્રને ઝડપી લેવા ચક્રોગતિમાન કર્યા ત્યારે ઘરના ઝઘડાનો લોહિયાળ અંત આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે તો નવસારીના ગણદેવીના દેવસરના આગ કાંડમાં મોતનો આંકડો ચાર પર પહોંચ્યો છે દેવસર ગામે જયપુર ગોલ્ડન ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં આગની ઘટનામાં વધુ એક શ્રમિકનું મોત નિપજતા ચકચાર મચી આગમાં ગંભીર રીતે દાઝેલા અને વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા પચાસ વર્ષીય હેમંત રાવ જાંબેરકરનું સારવાર દરમિયાન મોત થયું છે અગાઉ ગોડાઉન મેનેજર મજૂર અને બચાવવા આવેલ યુવાન મળીને ત્રણના મોત થયા હતા તો વલસાડ જિલ્લાના અન્ય શહેરી અને ગ્રામ્ય વિસ્તારોની જેમ પારડી નગરપાલિકામાં પણ લાંબા સમયથી રખડતા પશુઓની સમસ્યાથી લોકો પરેશાન છે જાહેર રસ્તા પર પશુઓ અડીંગો જમાવીને બેઠા હોય છે જેને કારણે અવરજવર કરતા વાહન ચાલકો પરેશાન થાય છે તો બીજી તરફ અમુક લોકો પશુઓના હુમલાનો શિકાર પણ બનતા હોય છે બે દિવસ અગાઉ બનેલ ઘટનામાં પિતા પુત્ર ઇજાગ્રસ્ત થયા હતા રખડતા પશુએ પિતા પુત્ર પર ગંભીર રીતે હુમલો કર્યો હતો જાહેર બજારમાં બનેલી આ ઘટનાના કારણે ચકચાર મચી ગઈ હતી આથી રખડતા પશુઓની સમસ્યામાંથી છુટકારો મેળવવા અનેક વખત સ્થાનિકોએ પાલિકાને રજૂઆત કરી હતી આખરે પારડી નગરપાલિકાનું ઊંઘતું તંત્ર જાગ્યું છે અને હવે શહેરમાં ડીંગો જમાવતા રખડતા પશુઓને ઝડપી પાડવા પ્રયાસો હાથ ધર્યા છે અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી ખાતે ભારત ફૂલ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું ચૌદથી સત્તર તારીખ સુધી આ ફેસ્ટિવલ ચાલશે ગુજરાત મીડિયા ક્લબ તેમજ ગુજરાત ટુરિઝમના સંયુક્ત ઉપક્રમે ફેસ્ટિવલનું આયોજન કરાયું છે જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર છે આ એક્ઝીબિશનમાં મીડિયા ફોટોગ્રાફરના ફોટો અને કલાકારોના ચિત્રોનું પ્રદર્શન યોજાયું છે વિરાસત છે આપણી આપણી સંસ્કૃતિ છે આપણા સંસ્કાર છે તો આપણે આપણા સંસ્કાર આપણી સંસ્કૃતિ આપણી વિરાસત એ બધા સાથે રાખી અને ગુલામીની માનસિકતા માંથી દૂર થઈ અને એકવીસમી સદીમાં જન્મેલા યુવાનો જેને આપણે જેન જી કહીએ છીએ એ પેઢી ગુલામીના ના અને પ્રભાવથી મુક્ત હોય એ આપણે સુનિશ્ચિત કરી અને આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એના ઇતિહાસને એની સંસ્કૃતિને રક્ષણ કરનાર અને ભવિષ્યનું ગુજરાતને બનાવનાર સૌ યુવા સમય યુવા સૌ વિચાર શૈલી વાળા લોકોનો આ એક સંગમ છે અને આ એક પ્રયાસ એ એક ઉત્તમ પ્રયાસ છે અને આવા જ પ્રયાસો થકી ભવિષ્યનું ચિંતન કરી શકીએ છીએ આણંદની પાલિકા સંચાલિત ટાઉન ટાઉનહોલમાં હાલ રિનોવેશન અને ફાયર સેફ્ટી અંતર્ગત કામકાજ ચાલી રહ્યું છે જેના કારણે આણંદનો ચાળીસ ટાઉન હોલ હાલ બંધ છે જેના કારણે આણંદ કરમસદ અને વિદ્યાનગરમાં કાર્યરત શૈક્ષણિક સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ તેમજ અલગ અલગ જ્ઞાતિના લોકોને કાર્યક્રમો માટે મોંઘા ખાનગી હોલ અને પાર્ટી પ્લોટ ભાડે રાખવા પડે છે જે ખર્ચાળ સાબિત થાય છે જેથી હોલ જલ્દીથી શરૂ થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે તો આ તરફ એવી પણ ચર્ચા થઈ રહી છે કે આણંદ ટાઉન હોલ આટલા વર્ષો સુધી ફાયર સેફ્ટીની સુવિધા વગર કાર્યરત રહ્યો અને કોઈ દુર્ઘટના નથી સર્જાઈ તે આણંદના શહેરીજનોનું સદભાગ્ય કહેવાય પરંતુ છેવટે ફાયર સેફટીની સુવિધા માટે આ હોલ થોડા દિવસો માટે બંધ કરાયો છે ચાલીસ પચાસ વર્ષ જૂનો આણંદનો ટાઉન હોલ કુદરતની કૃપાથી અત્યાર સુધી કોઈપણ એવો બનાવ બન્યો નથી જો બનાવ બન્યો હોત તો તેની જવાબદારી કોણ લેત અત્યારે આ જે ધાર્મિક ને સામાજિક શૈક્ષણિક જે સંસ્થાઓ છે તે લોકોને નગરપાલિકાનો સંસ્થા ભાવનો જે ટાઉન હોલ છોડી અને અન્ય ખાનગી પાર્ટી પ્લોટોની અંદર પોતાના કાર્યક્રમો રાખવા પડે છે માટે આણંદ નગરપાલિકા પ્રમુખ તથા ચીફ ઓફિસરને અમારી નમ્ર વિનંતી છે કે અદ્યતન ફાયર સુવિધા સાથે જલ્દીથી જલ્દી વહેલી તકે આ ટાઉન હોલને શરૂ કરવામાં આવે ઇનોવેશનના બહાને અને ફાયર સેફ્ટીની સુવિધાના અભાવે અત્યારે આ હોલને ઘણા સમયથી બંધ કરેલો છે અને કામ ચાલુ છે તેવું બેનર મારેલું છે પણ કોઈ જગ્યાએ દેખાતું નથી કે કામ ચાલી રહ્યું છે હવે મારે તંત્રને એટલું જ કહેવું છે કે જે કંઈ પણ સામાજિક શૈક્ષણિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરવા હોય તો એમને મોટા ભાવે બીજા અન્ય હોલ કે પાર્ટી પ્લોટ ખરી લેવા પડતા હોય છે હા એટલા માટે નગરપાલિકાએ ટેમ્પરરી ફાયર સુવિધા ઊભી કરી અને લોકોને આ પરિવાર ઉપયોગમાં લઈ શકાય લોકોનો લાભ લઈ શકાય એમેટ નું